નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે લોકો ભક્તિ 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 કરી રહ્યા છે, તો આ ભક્તિ શું છે અને ભક્તિ કોને કહેવાય? તો મારા ભાઈ, પહેલાં ભક્તિના અર્થને જાણો, પછી ભક્તિ કરો. તો ભક્તિ નો અર્થ થાય છે ભયની ગતિ, એટલે ભયથી મુક્તિ, જેને આપણે અભય પદ પણ કહીએ છીએ, નિર્ભય પદ પણ કહીએ છીએ. તો આપણે ભયમાંથી અભયમાં ક્યારે જઈ શકીએ અને કેવી રીતે જઈ શકીએ કે જ્યારે આપણું મનડું રંગાઈ ગયું હોય, આપણું મન ભગવાનના રસમાં, પરમાત્માના રસમાં તરબોળ થઈ ગયું હોય, મનનો અને પરમાત્માનો એક તાર થઈ ગયો હોય, પછી આપણે જ્યાં જ્યાં નજર કરીએ ત્યાં પૂરા જગતમાં પૂરું જર્મ પૂરેપૂરું જગત આપણને પરમાત્મા રૂપ લાગતું હોય, આંખોમાંથી વાસના અને ક્રોધ જતો રહ્યો હોય, હૃદયમાં લોકોનો ગળો કરવાની ભાવના, છલ કપટ, દગા, પ્રપંચ, ભ્રષ્ટાચાર, અત્યાચાર કરવાની ભાવના નહીં, પણ હૃદયમાં કલ્યાણની ભાવના, હૃદયમાં કરુણાની ભાવના, પ્રેમની ભાવના હોય, હૃદયમાં આનંદ હોય અને નાભી ઠરેલી હોય, નાભીમાં રાગ દ્વેષ ન પડેલો હોય, નાભીમાં દ્વેષભાવ ન પડ્યો હોય, તેને ભક્તિ કહેવાય.
અને મનને રંગાવવા માટે કોઈ પણ જાતના આડંબર કરવાની જરૂર નથી. કેમ કે જો તમે અંદરથી જ કાળા કાગડા જેવા હશો તો બહારથી તમે કાગડાને હંસના પીંછો પહેરાવો તો તે હંસના પીંછો પહેરવાથી ઉપર તો કાગડો હંસ જેવો સફેદ દેખાય છે, પરંતુ અંદર તો કાળો કાગડો જ હશે. તો કાગડાને જેમ મોરનો પીંછો કે હંસનો પીંછો પહેરાવવાથી જેમ કાગડો મોર કે હંસ બની જતો નથી, તેમ આપણે પણ ભગવા વસ્ત્ર ધારણ કરી લઈએ, જટાઓ વધારી દઈએ કે પછી ગળામાં માળાઓના મણકાની સોકડ બનાવીને પહેરીએ કે પછી ભભૂતિઓ બાવો બની જઈએ કે આખી જિંદગી આપણે ઊભા રહીએ, આખી જિંદગી કોટા ઉપર સૂઈ જઈએ કે ભૂખે મરીએ કે પછી શરીરને તપાવીએ, શરીરને શરીરને દુઃખ આપીએ કે પછી વ્રત કરીએ, ઉપવાસ કરીએ, મોટી મોટી કથાઓ કરીએ, તો આ બધું શરીરને લાગુ પડે છે. અને શરીરને રંગાવાથી કે શરીરને દુઃખ દેવાથી શરીરને અસર થાય છે, તેમાં મનને શું લેવા દેવા? તમે જુઓ, નાટક કંપનીમાં પુરુષ સ્ત્રીનું પાત્ર ભજવે છે એટલે તે સ્ત્રીનો કપડો પહેરે છે, તો ઉપરથી તો તે સ્ત્રી દેખાય છે, પરંતુ અંદર તો તે પુરુષ જ હોય છે. તેવી રીતે આ બધું જ એક નાટક છે. અને નાટક તો નાટકનો અર્થ થાય છે ધંધો. તો આવા ધંધા તો મદારી અને બહુરૂપીવાળા પણ કરે છે. તો જેમને ભક્તિનો રસ ચડ્યો અને જેમને મનને રંગ્યું એવા કબીર સાહેબ, નાનક, દયાલ, અખો ભગત, ધના ભગત, ધીરા ભગત, ભોજા ભગત, નરસિંહ મહેતા, પાનબાઈ, ગંગા સતી, જેસલ તોરલ, મીરાબાઈ, આ બધાયમાંથી કોઈએ શરીરને રંગ્યું જ નથી, જટાઓ વધારી નથી, મોટી મોટી માળાઓ પહેરી નથી અને ભગવો કપડો પણ પહેર્યો નથી કે નથી આડંબર કર્યા કે નથી આડંબર કરીને લોકોને લલચાવીને છેતરવાનો ધંધો કર્યો, નથી ધર્મના નામે દુકાનો ચલાવી. તો ભક્તિ એટલે મનને સત્યના રસ્તા ઉપર વાળવું, એટલે મનને સાચું સમજાય અને પરમાત્માના સાગરમાં ડૂબકી લગાવવાથી જન્મ મરણના ભયથી મુક્તિ થઈ જાય છે. તેનું જ નામ છે ભક્તિ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.